રેસીપી સ્ટાર્ટ કરીએ. પાલક અને લસણના ક્રંચી ટેસ્ટવાળી બરોડા સાઈડ બનતી ખીચડી. ખીચડી માટે ચોખા લઈ લીધા છે. 2 નાની વાટકી આપણે અહીં ચોખાનું માપ રાખશું અને એક નાની વાટકી તુવેરની દાળ નાખીએ છીએ અને થોડી ચણાની દાળ નાખશું. સૌરાષ્ટ્રમાં છે ને મગની દાળ નખાય છે અને બરોડામાં તુવેરની દાળ ખીચડીમાં નખાતી હોય છે. આપણે અહીં આજે બરોડા સ્ટાઈલથી ખીચડી બનાવવાના છીએ અને એ જે બનાવે છે ખીચડી એનો સરસ અલગ જ ટેસ્ટ હોય છે બરોડાવાસીઓનો. તો આજે એ સ્ટાઈલથી આપણે ખીચડી બનાવવાના છીએ. આ ખીચડીમાં પાલકના સોફ્ટ સ્વાદ સાથે એકદમ ક્રન્ચી લસણનો ટેસ્ટ આવશે. અહીં યંગ જનરેશન બનાવે છે, જે એની સ્ટાઈલથી બનાવે છે. તો આ વિડીયો અચૂક અંત સુધી જુઓ. 3થી 4 ગણું પાણી નાખીને, એટલે કે જરૂરિયાત મુજબનું પાણી નાખીને ખીચડી તૈયાર કરી છે. પાણી નાખ્યા પહેલાં તેલ મૂકીને વઘાર કર્યો છે, જેમાં લસણ, ટમેટાં અને સૂકા મરચાં નાખ્યા છે. થોડી હળદર ઉમેરી છે. પાલક અને ઓનિયનને સાતળવા માટે 2 મોટી ટેબલ સ્પૂન શિંગતેલ નાખ્યું છે અને 2 ચમચી આપણે અહીં દેશી ઘી લીધું છે. અહીં 4થી 5 ડુંગળીઓને ઝીણી સમારી લીધી છે અને પાલકના 3 બંચ હતા જેને ધોઈને સમારીને આપણે અહીં તૈયાર રાખ્યા છે. ગેસ ઓન કરી લીધો છે. આ કઢાઈમાં બંનેને સાતળશું. તેલ સારી રીતે ઉકળી ગયું છે, તેમાં આપણે હિંગ નાખશું. હિંગનો વઘાર ખીચડીમાં ખૂબ સરસ લાગે છે. અને આપણે હવે નાખશું જીરું. જીરું નાખીને આપણે સાતળીએ છીએ. અહીં જીરું જ નાખ્યું છે. જો રાઈનો સ્વાદ ગમતો હોય તો રાઈ પણ નાખી શકાય છે. મોટા અને વડીલોને તો ખીચડી ભાવતી જ હોય છે. આ ખીચડી બાળકો અને યંગ જનરેશન પણ હોંશે હોંશે ખાશે. પહેલાં આપણે ડુંગળી નાખીને સાતળશું. ઘરે ઘરે બનતી ખીચડી કોઈ પહેલાં જ વઘાર કરી અને ખીચડી પકવતું હોય છે, તો કોઈ બાદમાં વઘાર કરીને ખીચડી પકવતું હોય છે અને છતાં પણ ઘરે ઘરે ખીચડીઓનો સ્વાદ અલગ આવતો હોય છે અને કાઠિયાવાડ, બરોડા દરેક સાઈડની ખીચડીનો ટેસ્ટ અલગ હોય છે. ડુંગળી સરસ હવે સતળાઈ ગઈ છે. આપણે એમાં હવે પાલક ઉમેરશું.
પાલકને પણ આ જ રીતે ખુલ્લી સાંતળવાની છે અને ધીમે ધીમે હલાવતા રહીશું. આપણે કન્ટેનર બદલી નાખ્યું છે કે જેથી કરીને હલાવવામાં મજા આવે અને આપણે એને હવે સાંતળશું. આપણે અહીં પાલક સાથે લસણનો ક્રન્ચી ટેસ્ટ પણ લેવાનો છે, તો સાથે સાથે પાલકને આપણે સાંતળતા સાંતળતા લસણ પણ ફોલી લઈશું. આપણે એમાં નિમક નાખી દીધું છે અને હલાવતા રહીશું. લસણ ફોલાઈ ગયું છે, તેના ઝીણા ગોળ ટુકડા કરી લઈશું. લસણને સાંતળીને તેનો જે ક્રન્ચી ટેસ્ટ તૈયાર આપણે જે અહીં વઘાર કરવાના છીએ એનો જે ટેસ્ટ છે, એટલે કે ખીચડીમાં એક એક બાઇટમાં એ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. પાલક અને ઓનિયન પણ હવે સતળાઈ જવા આવ્યા છે, તેલ છૂટું થઈ ગયું છે, હવે એ પણ તૈયાર થઈ ગયું છે. તૈયાર થઈ ગયેલ પાલક અને ઓનિયનમાં હવે આપણે ખીચડીને ઉમેરશું અને એ ઉમેરીને આપણે સાંતળશું. ખીચડીને આપણે સાંતળશું. ખીચડી ગરમ જ હતી ઢાંકેલી, એને હવે આપણે સાંતળીએ છીએ અને સરસ કલર અલગ જ આવ્યો છે અને એકદમ સોફ્ટનેસ ખીચડીમાં દેખાય છે. કલર પણ ખૂબ સરસ આવ્યો છે. ખીચડી બની ગયા બાદ હવે આપણે આ લસણને પણ વઘાર કરીને આ ખીચડીમાં ઉમેરવાના છીએ. લસણને સાંતળવા માટે કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને ગેસ આપણે ઓન કરી લીધો છે. આ સાથે આપણે હિંગ અને જીરું પણ બંને નાખ્યા છે પાછળના વઘાર માટે, અને 3 મરચાઓને પણ લાંબી ચીરીઓ કરીને આપણે તેલમાં નાખી છે. આપણે અહીં બીજા કોઈ મસાલા ઉમેર્યા નથી કે જેથી કરીને ભાજી અને લસણનો ટેસ્ટની સાથોસાથ મરચાં અને સૂકા મરચાંથી માઇલ્ડ તીખાસનો ટેસ્ટ આવી જતો હોય છે. સાંતળવામાં સૂકા મરચાંને પણ આપણે અહીં કટિંગ કરીને નાખીએ છીએ. મીડિયમ આંચ ઉપર આપણે સાંતળતા રહીશું અને એનો આપણે ક્રન્ચી ટેસ્ટ લેવાનો છે, એટલે જ્યાં સુધી લસણ પૂરું ક્રન્ચીનેસથી સંતળાઈ ના જાય ત્યાં સુધી આપણે એને પકવતા રહીશું.
લસણ સારી રીતે સતળાઈ ગયું છે, તેની સરસ સુગંધ પ્રસરી રહી છે અને હવે આપણે આ ખીચડીમાં એને ઉમેરી દઈશું અને ખીચડીને આપણે હલાવીને તૈયાર કરશું. થોડી ખીચડી ઉમેરીને બાકી વઘાર રહેલને પણ આપણે આ રીતે કાઢી લેશું. અને હા, આપ આ વીડિયો ક્યાંથી જુઓ છો તે અચૂકથી લખજો. આપણે અહીં આવા જ વીડિયો સાથે અહીં મળતા રહીશું. રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરજો, અમને તેનાથી ઘણું મોટિવેશન મળતું હોય છે. રૂટીન કરતાં અલગ ખીચડીનો ટેસ્ટ બધાને ખૂબ ભાવ્યો. તમે પણ એકવાર ટ્રાય કરજો. Take care, bye bye.